લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રીએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રીએટર કહેવાય.
નમસ્કાર મિત્રો, હું છું lalbhai અને મારા ધમાકેદાર નવા રોસ્ટિંગ વિડીયોમાં આ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તમને બધાને તો ખબર છે કે gujaratમાં કોન્ટ્રોવર્સી હાલતી હોય અને તમારો ભાઈ વ્યૂ છાપવા પહોંચે નહીં એવું કોઈ દી બને ભાઈ? આપણે ફરજિયાત ઉડતી લેવી જ પડે યાર, કારણ કે આપણે આ લોકો જેટલા રૂપિયાવાળા નથી કે ગીવ અવે કરી કરીને વ્યૂ છાપી લે. આપણે ગીવ અવે કરવાનો સ્કોપ જ નથી ભાઈ. હવે મારે ખુદને બે થી પાંચમાં એટલા હપ્તા આવે છે, હવે આપણે જો આવા ગીવ અવે કરવા રહી તો કાલ સવારે ઉઠીને મારે કંઈક કારખાનામાં સડવું પડે. એટલે આપણી પાસે તો ભાઈ એક જ ઓપ્શન છે, કોન્ટ્રોવર્સી કે મેટર ગમે એની હોય આવી ઉડતી બલાઈયું લઈ લેવાના ને વ્યૂ છાપી લેવાના, એટલે આપણું કામકાજ હાઈ ક્લાસ ખાધા જેવું થઈ જાય. તો ગે વેળા સોરી ગીવ અવે કરવા વાળા ભલે ગીવ અવે કર્યા રાખે, આપણે ચાલુ કરીએ આપણો રોસ્ટિંગ વીડિયો.
आज थोड़ा ज्यादा होने वाला है।
તો મિત્રો આજે આપણે જેની વાત કરવાના છીએ એનું નામ છે મિસ સોરી મિસ નહીં મિસ્ટર એસ કે શેડારો. એવું નથી ભાઈ, એના કામ જ એવા છે ને કે મિસ બોલાઈ જ જાય. તો મિત્રો આ શેડારાએ હમણાં એક વીડિયો મૂક્યો હતો જેમાં એ આપણને સલાહ આપે છે કે ક્રીએટર કોને કહેવાય. તો જોવો એકવાર આ વીડિયો.
કે દસ દસ હજાર વ્યૂ આવતા હોય એને ક્રીએટર ના કહેવાય, લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રીએટર કહેવાય, લાખ ઉપર ફોલોવર હોય ને એને ક્રીએટર કહેવાય.
તો જોયું મિત્રો, હવે આ શેડારાનું માનવું એવું છે કે જેને લાખ વ્યૂ આવતા હોય અને લાખ ઉપર સબસ્ક્રાઈબર કે ફોલોવર હોય એને જ ક્રીએટર કહેવાય. તો તે તારી રીતના સમજાવ્યું કે ક્રીએટર કોને કહેવાય, પણ પબ્લિકને આમાં જરાય મજા ન આવી ભાઈ. તો હાલ હવે હું તને શીખડાવું ક્રીએટર કોને કહેવાય. જો મારા કલેજા વ્યવસ્થિત ગોઠણી આવે અને પોઝિશન લઈ લે હાલ ફટાફટ. જો મિત્રો ક્રીએટર બનવા માટે પહેલા તો તમારી પાસે એક સારું બૈરું હોવું જોઈએ, જે દેખાવે સાંભળવું હોય છે તો હાલ છે, પણ ચાબુ ચાબુ બોલતા આવડતું હોવું જોઈએ ભાઈ.
ખાવું નથી તારે કઈ? હે
ભૂખ તો લાગી મને.
લઈ ગઈ.
હા હા.
એની હારે તમારે સ્ક્રિપ્ટેડ વ્લોગ બનાવવાના છે અને વ્લોગમાં એને લટકા કરતા શીખડાવી દેવાનું.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો મિત્રો આડે ધડ તમારે તમારા બૈરાને કહી દેવાનું કે આમ ભાઈ લટકા કર, એટલે લટકા કરીને ગમે એવો વીડિયો શૂટ કરી નાખવાનો અને પછી વિડીયોના ટાઇટલમાં તમારા બૈરાનું નામ પહેલા મારી દેવાનું.
यही नहीं, अभी और सुनिए।
તમારા બૈરાનું જે નામ હોય એ ટાઇટલમાં હાઇલાઇટ કરવાનું. દાખલા તરીકે અત્યારે આપણે તમને સમજાવવા માટે હું મિસ લઈ લઉં કે તમારા ઘરવાળીનું નામ જો મિસ હોય તો ટાઇટલમાં મારી દેવાનું કે આજે તો મિસ આઈરે આમ ગયો ને આજે તો મિસ આઈરે તેમ કર્યું ને આજે તો મિસે ઓલું કર્યું ને આજે તો મિસ પાઈ દી, મિસના પાદળમાં કંઈક વિચિત્ર સુગંધ આવી. ખાલી આવા ટાઇટલ મારશો ને ભાઈ તોય તમારા વિડીયોની અંદર ચાર પાંચ લાખ વ્યૂ આવી જાય ને તો જ. હા,
पैसा ही पैसा होगा।
અને એમાંય પાછું જો જરીક ડીમ થાય, જરીક જ વ્યૂ આમ ઓછા આવવાના ચાલુ થાય એટલે ફરી પાછા તમારે સ્ક્રિપ્ટેડ પ્રેન્ક કરી નાખવાના આની અને આની જેમ. અને મિત્રો જો તોય વ્યૂ ન આવે ને તો પછી ટાઇટલ મારી દેવાનું કે આજે તો મિસને હકાયલી, સોરી આજે તો મિસે ગાડી હકાયલી. જીભ એવી છે ને ભાઈ લહરી જાય હકીકત.
Sorry sorry.
સોરી.
મિત્રો, આ હંધુઈ કરતા પહેલા છે ને તમારે તમારા ઘરની આબરૂ પહેલા ભૂલી જવી પડે ભાઈ. તમારું કયું કુળ છે, તમે ક્યાંથી આવો છો, તમારા બાપનું શું નામ છે, તમારા ખાનદાનનું શું નામ છે, એ બધુંય ભૂલી જવું પડે ભાઈ. આ બધુંય સાઈડમાં મૂકવું પડે. મિત્રો, આમાં તમારે નામ બનાવવા માટે છે ને તમારા ઘરની આબરૂ જ માર્કેટમાં મૂકવી પડશે લટકા કરવા, કારણ કે તમને ને મને જોવા કોઈ નહીં આવે, બૈરાવને જોવા જ આવશે.
बात तो सही है। <laughs>
એ ખાલી હે હે કરીને દાંત કાઢશે ને એને લાખ વ્યૂ મળી જાય. બાકી તમે ખુદ ગમે એવા સારા કન્ટેન્ટ બનાવશો, ઘંટોય કાંઈ વ્યૂ નહીં આવે.
લાખ ઉપર વ્યૂ જતા હોય ને એને ક્રીએટર કહેવાય.
એટલે શેડારા, હું તું ક્યારનો પણ લાખ વ્યૂ લાખ વ્યૂ કરસ. હવે આજથી બે અઠવાડિયા પહેલાના તારા બધા વીડિયો જોઈ લે, સિત્તેર હજાર કોઈ દી નથી ટપ્યો, તને ને મને બેયને ખબર છે. તારી મિસનું તે ફેસ રિવીલ કર્યું એ પેલા કેટલા વ્યૂ આવતા એ બધાને ખબર જ છે. ઇન્સ્ટામાં કેટલા આવતા એ તને ખબર છે અને યુટ્યુબમાં કેટલા આવતા એ તને બહુ સારી રીતના ખબર છે. અને જેને નથી ખબર, સાઈડમાં અહીંયા સ્ક્રીન રેકોર્ડિંગ ચાલુ જ છે, તમે જ જોઈને કયો. હરામ કોઈ દી વિડીયોમાં એ એકલો હોય અને સિત્તેર એંસી હજાર વ્યૂ ટપ્યો હોય ને ભાઈ, મિસ શબ્દથી જ એને વ્યૂ આવે છે.
बात तो सही है। <laughs>
અને હવે તમે બધા એમ કહો કે ના lalbhai, એના મિસ વગરના વીડિયો છે એમાં હતા લાખ વ્યૂ છે, તો એ હતા તમે જોઈ લેજો કે એના એકલાનો વીડિયો તો નહીં જ હોય, એ કોકને કોક જાજા ફોલોવર વાળું ભેગું હોય છે ભાઈ. દાખલા તરીકે ઘોડા ડોક્ટર છે, Neel Chavda છે, બે ત્રણ ક્રિએટર ભેગા થાય ત્યારે માન લાખ ટપે છે ભાઈ. તું ખુદ હમણાં સુધી એવી ભીખ માંગતો હતો કે ભાઈ સબસ્ક્રાઈબ કરો ને, મને પાંચ સબસ્ક્રાઈબર કરી દ્યો ને, દસ સબસ્ક્રાઈબર કરી દ્યો ને. જોઈ લે તું આ ફોટો, તારો જ ઓરિજિનલ સ્ક્રીનશોટ છે. અને હજી તું ભીખ જ માગસ ગીવ અવેના નામે. અને હું તને ચેલેન્જ મારીને કહું છું કે તારા વિડીયોમાં તને કોઈ જોવાય નથી આવતું અને તને કોઈ જોવા માંગતુંય નથી અને તારું મોઢું જોઈને તને કોઈ સબસ્ક્રાઈબ કે ફોલો કરતુંય નથી. આ હંતોય ફેસ રિવીલનો કમાલ છે મારા કલેજા. તો મિત્રો, હવે આ શેડારાને મૂકી સાઈડમાં, આમાં એના નામે બહુ વ્યૂ નહીં આવે ભાઈ. તો હવે આપણે વાત કરી ઇન્સ્ટાના ઘોડા ડોક્ટર વિશે, જેને તમે કંઈક ને કંઈક તો જોયો જ હશે ભાઈ, કારણ કે એને સીધી જ મિસ્ટર બિસ્ટની સાઈડ કાપી લેવી છે. અને ઘણા લોકોને ઘણા બધા કન્ફ્યુઝન છે કે એની નામની પાછળ ડોક્ટર કેમ લગાડે છે ભાઈ, તો એ પશુ ડોક્ટર છે એટલે ડોક્ટર લગાડે છે. આપણી ભાષામાં કહીએ તો ઘોડા ડોક્ટર. આ શેડારો અને એક આ ઘોડા ડોક્ટર પબ્લિકને એટલા ચો ઉપાધિ કરવામાં ભૂંડા નહીં બોલું, પબ્લિકને એટલા ઉલ્લુ બનાવે છે ને ભાઈ, એની કોઈ સીમા જ નથી. ગીવ અવેના નામે પબ્લિકને ઉલ્લુ બનાવી બનાવીને લાખોમાં ફોલોવર છાપી લીધા ભાઈ. અને તમને બધાને શું લાગે છે કે આ ગીવ અવે કરે છે એ બધું સાચું છે એમ? ઘંટો. ગીવ અવેના નામે જે જે લોકો એને ફોલો કર્યા કે કોમેન્ટો કર્યું ને, અભિનંદન, તમે દૂના લિસ્ટમાં સામેથી તમારું નામ લખાવી દીધું છે. હું ચેલેન્જ મારીને કહું છું કે એને જેટલા ગીવ અવે કર્યા ને એ એક ફેક ગીવ અવે હતા. અને મારો વીડિયો જોયા પછી જો એ ટસલ કરવા હાટું સાચું ગીવ અવે કરે એની આપણે કાંઈ બાહેંધરી નથી લેતા, પણ અત્યાર સુધી એણે જેટલા ગીવ અવે કર્યા એ એકદમ ફેક હતા. હવે એ ખુદને બેયને ઘરે પ્લાસ્ટરના પોપડા પડી ગયા હોય અને ડબ્બામાં ઉંદેડા ગળા ફાંહા ખાતા હોય અને એ તમારું સારું કરી દે એમ. એ ખુદ ગીવ અવેનું પેમેન્ટ કરે. એકવાર આ ફોટો જોવો, એ ખુદ હપ્તાવાળો સેમસંગનો ફોન છે અને તમને નવો આઈફોન આપે એમ. પહેલા તો જે ખુદ જ ગેમિંગના કે બેટિંગ સાઇટના પ્રમોશન કરતો હોય ને એ તમને એક રૂપિયો ન આપે ભાઈ. હું તમને ચેલેન્જ મારીને કહી દઉં, એ ખુદ જ એટલો ખેંચા ખેંચીમાં આવી ગયો હોય, ચારેય બાજુથી લેવાઈ ગયો હોય ને, એટલે તો આ બેટિંગ સાઇટના એ પ્રમોશન કરતો હોય.
उसके धंधे के बारे में क्या जानते?
તો મિત્રો આ માત્ર ને માત્ર દુ બનાવીને વ્યૂ છાપવાની વાત છે ભાઈ. અને એમાંય અમુક શેડારાવને વ્યૂ આવી જાય એટલે પાછા વીડિયો બનાવે કે લાખ વ્યૂ આવે એને જ ક્રિએટર કહેવાય. તારા જેવા એને કેટલાય હતા ટિકટોકમાં, અત્યારે દોઢસો રૂપિયામાં દાડીએ ચડી ગયા.
बिगाए पुराना लोहा टीना प्लास्टिक।
એ તારી જેમ જ ખુદને બહુ મોટા ક્રિએટર માનતા, મિલિયનમાં ફોલોવર હતા, અત્યારે એની શેરીમાં એને કોઈ નથી ઓળખતું. આ હંધી સમયની અને નસીબની વાત છે ભાઈ. જેની પાસે હકીકત ટેલેન્ટ છે, બહુ હારા હારા ક્રિએટર, બહુ નામચીન ઇન્ફ્લુએન્સર હે ને, એને માંડ મિલિયનમાં વ્યૂ આવે છે. અને તું કોક દીક નવરો હોય ને તો વીપીએન પકડાવીને અમુક સાઇટમાં સર્ચ કરજે, મિયા ખલીફા કે પછી સની લિયોન, આવા બધા નામ સર્ચ કરજે, એને મિલિયનમાં નહીં બિલિયનમાં વ્યૂ આવે છે. તો શું એ હવે ઇન્ફ્લુએન્સર થઈ ગયા? આ ક્રિએટર કહેવાય. અને એ પણ શું કામ એને વ્યૂ આવે એટલે નહીં, નવી નવી પોઝિશન ક્રિએટ કરે એટલે એ ક્રિએટર કહેવાય. એટલે તારા જેવો ઘમંડ કરવા વાળા કંઈક ખોવાઈ ગયા આમાં. અને મારે તો ખુદને લાખથી વધુ વ્યૂ આવે છે અને લાખથી વધુ સબસ્ક્રાઈબર ને ફોલોવર બેય છે, પણ તોય હું એમ નથી કહેતો કે હું ક્રિએટર કે ઇન્ફ્લુએન્સર છું. હું ખુદ ઇન્ફ્લુએન્સરની અડખે પડખે નથી લેને ભાઈ, પણ તોય હું હવારમાં જાગું ને એટલે મને આમ જવાની ટેવ છે. એટલે જાગીને સીધો જ હું આમ જાઉં ને એટલે તારા જેવા બે ત્રણ સીધા જ બોખરામાં પડી જાય. આટલામાં સમજી ગયો ને તું? અને તું જે પ્રકારની કોમેડી અને જે આ શોર્ટ વ્લોગ ને એવું બનાવીને તમારી જાતને જો તમે ક્રિએટર સમજતા હોય ને તો આવજે મારી પાસે. તું બનાવસ ને એના કરતા તો હારામાં હારા એક કલાકમાં દોઢસો કન્ટેન્ટ બનાવી દઉં એવા. અને એ હંધુય તો માંગી ગયું ભાઈ, પણ એ ખુદ પાછા બહુ મોટા હોદ્દેદાર ન હોય, આમ એમએલએ કે સાંસદ નો આગળ ગાડીઓની આગળ બોર્ડ મારતા હોય એમએલએ ઓફ gujarat, એમ તો પાછા આ હતા બોર્ડ મારે ઇન્ફ્લુએન્સર ને યુટ્યુબર ને એવું લખીને. વિચારો તમે, ઇન્ફ્લુએન્સર એને કહેવાય જે પબ્લિકને સાચી દિશામાં ઇન્ફ્લુઅન્સ કરે, કંઈક સારી વસ્તુ શીખડાવે, સાચી દિશા બતાવે. પણ તમે બે આમાંથી હરામ જો કાંઈ પણ કાંઈ તમને આવડતું હોય ને તો એક જ વસ્તુ આવડે, પબ્લિકને દુ બનાવીને ફોલોવર લેતા. ઇન્ફ્લુએન્સરની તો ખબર નહીં, પણ તમે ગેલેન્સર સો ટકા છો.
અને હું કહીશ તો કદાચ કોકને ગમશે નહીં, પણ આજકાલ પબ્લિકને દૂ બનાવી બહુ ઈઝી છે ભાઈ. દાખલા તરીકે આ મારો વિડીયો જ લઈ લ્યો. બધાને એમ જ હતું ને કે આ રોસ્ટિંગ વિડીયો છે, પણ લાગ્યું તમને કે આ રોસ્ટિંગ વિડીયો હોય એવું?
નહીં.
અને મારી તો તોય એવી દાનત કે મારા પેટમાં એવું પાપ નથી કે તમને બધાને હું દૂ બનાવી બનાવી સબસ્ક્રાઈબર વધારી લઉં. આ તો તમને હું એક જાતનું શીખડાવવા જેવું માગું કે અત્યારે પબ્લિકને દૂ બનાવી બહુ ઈઝી છે. અને આમાં એપ્રિલ મહિનો છે ભાઈ, અને તમે બધા મારા ફેમિલી જ છો, તો તમને એપ્રિલ ફૂલ નહીં બનાવું તો કોને બનાવીશ? હું તમને બધાને ખાલી બસ એક જ વસ્તુ સમજાવવા માગું કે યાર આટલા બધા પણ ભોળા ન બનો. હવે ભોળા બનવાનો સમય નથી. તમે કોઈ પણને સબસ્ક્રાઈબ કે ફોલો કરો તો એના માટે તમને કંઈક મળવું જોઈએ તો જ કરો ભાઈ. એમાં હું ખુદે આવી ગયો ભાઈ, મને સબસ્ક્રાઈબ કરીને મારા રોસ્ટિંગ વિડીયો તમને જોવા ગમતા હોય, એનાથી તમને મનોરંજન થતું હોય તો જ સબસ્ક્રાઈબ કરવું જોઈએ ભાઈ. અને મારાથી તો મથાય એટલું મથીશ ભાઈ, છેલ્લે ભેગું નહીં થાય તો હું આની જેમ ફેક ગીવ અવે ચાલુ કરી દઈશ, કારણ કે આપણાથી રિયલ ગીવ અવે તો થાય એમ નથી ભાઈ. અહીંયા ખુદ જ એટલી કટોકટી હાલતી હોય ને બાપના બે થી પાંચ તો કેમ જઈને મારું મન જાણે, હપ્તા ભરવાના કંઈક આડા હવરા કરવા પડતા હોય, એમાં આની જેમ મારે ગીવ અવે કરવા તો ક્યાં બેહવું? તો મિત્રો આ તો રોસ્ટિંગ વિડીયો નહોતો, પણ જે ગીવ અવેના નામે સ્કેમ હાલતો હતો ને ભાઈ, મારે એને એક્સપોઝ કરવા હતા, એટલે જ આ સ્પેશિયલ વિડીયો બનાવ્યો. પણ તમે જો હકીકતમાં બેના રોસ્ટિંગ વિડીયો જોવા માંગતા હોય ને તો આ વિડીયોમાં પૂરી પચાસ હજાર લાઈક કરી દ્યો અને પાંચ હજાર કોમેન્ટ કરી દ્યો. અને આ વિડીયોમાં ઘોડા ડોક્ટરના અને શેડારાના પેલિયાઓ કોમેન્ટ કરવામાં ધ્યાન રાખજો. એકાદો જો હાથમાં આવી ગયો ને તો બોચી જાલીને એવી જગ્યાએ જીભ ફેરવડાવીશ કે આખી જિંદગી ખાટી લસ્સીનો સ્વાદ નહીં જાય. અને પછી જોવો આ ઘોડા ડોક્ટર અને શેડારા બેયના ભરાઈ જાય ને તો જ આ. અને એમાંય જો તમે ભૂલથી ટાર્ગેટ પૂરો કરી દીધો, અને મને વિશ્વાસ છે તમે કરી જ દેહો, ટાર્ગેટ પૂરો થયો એટલે આપણી ચેનલનો બેસ્ટ રોસ્ટિંગ વિડીયો આવશે, એ જવાબદારી મારી. અને તમે બે જરાય વેમમાં ન રહેતા, ખોટા ફોન કરીને કે કોઈ પાસે ફોન કરાવીને બાયુ વેળા ન કરતા. તમારા બે પાસે મારું એ ટાઈપ લોકેશન હે, હું ક્યાં હોય એ તમને ખબર જ છે. તો કાંઈ પણ પેટમાં દુખતું હોય ત્યારે તમ તારે તમે મને ફોન કરજો, આવતા રહેજો.
આમ છે, આવા જો મોરે મોરો.
બાકી આ ધમકી દેવાનું નામ છે ને એવું હંધુય મહેરબાની કરીને રહેવા દેજો. અને તમે બે મારું ખાધું છે અને ખાનદાની માણા ખાધું હોય ને એનું તો કોઈ દી થૂકે જ નહીં, એટલો તો મને વિશ્વાસ છે. અને તમે બે ખાનદાની માણસ છો ભાઈ, અને મેં તો તમારું પાણી નથી પીધું, એટલે મને બોલવાનો હક છે. તો મિત્રો આ વિડીયોના એન્ડિંગમાં હું તમને ખાલી એટલું કહી દઉં કે અત્યાર સુધી જે જે પણ ક્રિએટર બેટિંગની કે ગેમિંગની આ તે કાંઈ પણ પ્રમોશન કરતા હોય તો ઘણા ખરા ક્રિએટર એવા છે કે જેણે અગાઉ ડિસ્ક્લેમર આપેલું જ છે.
જેમાં ખુદ ઘોડા ડોક્ટરે હતા ને કીધેલું જ તું કે આમાં ભાઈ પૈસા લગાડવાના નહીં, આમ તેમ ચોખવટ કરી જ હતી, પણ પબ્લિક એવું નથી સમજી. આ ક્યાંક ને ક્યાંક એને એવી લાલચ હોય જ છે કે આમાંથી મળે. પણ હું તમને ચેલેન્જ મારીને કહી દઉં કે આમાં એક રૂપિયો મળતો નથી ભાઈ. અને ક્રિએટર કોઈ પણ પ્રમોશન કરતો હતો ને તો અત્યાર સુધી એની ક્યાંક ને ક્યાંક એવી મજબૂરી હતી. આમાં એટલો ટાઈમ આપતા કે સાઈડના બધા ધંધા કાંઈ ન કરી શકતા. અમુકે ઘણા હવે નોકરી હતા મૂકી દીધી હોય, ધંધા બધા સાઈડમાં રહી ગયા હોય, તો એને કેવું હોય, ફરજિયાત જેવું હોય. એમાં તમે સમજો હો ને કે ફરજિયાત કરવું પડે એમ જ હોય તો જ એણે કર્યું હોય, બાકી કોઈ પણને મજાય ન આવતી હોય. એટલે આપણે એનો વિરોધ નથી કરતા, પણ હું તમને બસ ખાલી એટલું જ કહેવા માગું કે આ બધી વસ્તુથી દૂર રહેજો. તમને ભવિષ્યમાં ક્યાંય પણ આવી જાહેરાત જોવા મળે તો એમાં હું તમને ચેલેન્જ મારીને કહું, એક રૂપિયો મળતો નથી. એટલે આવી બધી વસ્તુથી દૂર રહેવું. તો મિત્રો, તમને મારી વાત સાચી લાગી હોય અને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે ટાર્ગેટ રાખ્યો હોય પચાસ હજાર લાઇકનો, અને અહીંયા સુધી એટલો તો વિશ્વાસ છે કે તમે કરી જ દઈશો. અને જો મારા વિડીયો જોવાની મજા આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જોવો આ ઘણા લોકો એવા છે વિડીયો જોવે છે પણ ખબર નહીં સબસ્ક્રાઈબ કરતા હું આ લાવતો હોય. મને આ લોકોની જેમ હું આ લોકોની જેમ રૂપિયાવાળો નથી કે ખોટા ખોટા આઈફોનના ખોખા દેખાડીને તમને કહું કે આમાંથી મળી શકે છે કોઈ પણને આ આઈફોન. મારી ચેનલ સબસ્ક્રાઈબ, તમને મજા આવતી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વિડીયોમાં કંઈક નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી હવે ડાયરાને રામ રામ, જય શ્રી રામ.